હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. તો દોસ્તો, આજે આપણે બનાવવાના છીએ બિસ્કિટ ખજૂર પાક. તો અહીં મેં ખજૂર પાક બનાવવા માટે 500-500 ગ્રામના બે પેકેટ ખજૂરના લીધા છે અને આ એક પેકેટ બિસ્કિટનું લીધું છે, મારી બિસ્કિટનું. અને ખાસ કરીને આજે હું બિસ્કિટ ખજૂર પાક એટલા માટે બનાવી રહી છું કે મારા ઘરમાં વધારે બિસ્કિટ ખજૂર પાક જ ખવાય છે, કેમ કે મારા છોકરાને વધારે બિસ્કિટ ખજૂર પાક વધારે પસંદ છે, એટલે હું એ જ બનાવતી હોઉં છું હર વર્ષે.
તો અહીં ટોટલ બે 500-500 ગ્રામના પેકેટ લીધા છે, યાની કે 1 કિલો ખજૂર લીધો છે અને સાથે એક પેકેટ આપણે મારી બિસ્કિટનું લીધું છે.
તો આપણે બંને પેકેટમાંથી ખજૂરને નીકાળી દઈશું અને પછી આપણે એમાં અંદરના જે ઠળિયા છે એ આપણે નીકાળવાના છે.
તો દોસ્તો, અહીં આપણે બધો જ પેકિંગમાંથી ખજૂર નીકાળી દીધો છે અને હવે આપણે અંદરના જે ઠળિયા છે એ નીકાળી દઈશું. અત્યારે ઠળિયા વગરનો પણ ખજૂર મળતો જ હોય છે માર્કેટમાં, પણ મને અવેલેબલ સ્ટોર ઉપર હતો નહીં એટલે આ ખજૂર હું લાવી છું. તો આપણે બધા જ ખજૂરમાંથી ઠળિયા કાઢી અને પછી આપણે ચાકુ વડે ક્રશ કરી લેશું. તો ઝીણો ઝીણો આપણે ચાકુ વડે ક્રશ કરી લેવાનો છે. ઘણા લોકો મિક્સર જારમાં પણ ક્રશ કરતા હોય છે, પણ હું લગભગ ચાકુ વડે જ ક્રશ કરતી હોઉં છું. તો અહીં આપણે બધો જ આ ખજૂર છે એને આપણે ક્રશ કરી લેવાનો છે.
તો આપણે બધા જ ખજૂરમાંથી ઠળિયા નીકાળી દીધા છે અને ચાકુથી આપણે ક્રશ કરી લીધો છે અને હવે આપણે આને ખજૂરને ઘીમાં રોસ્ટ કરવાનો છે.
તો આપણે ખજૂરને રોસ્ટ કરીએ એ પહેલાં આપણે કાજુ બદામ જે છે એને ક્રશ કરી લેશું. તો અહીં મેં કાજુ અને બદામ લીધા છે અને મિક્સર જારમાં આપણે ક્રશ કરી લેવાના છે. ઘણા લોકો શેકીને ક્રશ કરતા હોય છે, પણ અહીં મેં શેક્યા વિના જ ક્રશ કરી લીધા છે. અને હવે આપણે ખજૂરને શેકવાનો યાની કે રોસ્ટ કરવાનો છે. તો અહીં મેં 2 મોટી ચમચી જેટલું કડાઈમાં ઘી એડ કર્યું છે અને હવે આપણે જે ક્રશ કરેલો ખજૂર છે બધો જ આમાં આપણે એડ કરી દેવાનો છે. તો અહીં જુઓ, અહીં મેં બધો જ ખજૂર એડ કરી દીધો છે અને હવે આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને એકદમ સરસ મજાનો રોસ્ટ કરવાનો છે. તો અહીં જુઓ દોસ્તો, ગેસની ફ્લેમ મેં મીડિયમ રાખી છે, વધારે હાઈ નથી રાખી. અને ખજૂર થોડો શેકાશે ને એટલે થોડો મેલ્ટ થઈ જશે. તો અહીં જુઓ દોસ્તો, 5થી 7 મિનિટ જેવું થયું છે અને આ ખજૂર થોડો મેલ્ટ થઈ ગયો છે અને શેકાવા પણ આવ્યો છે. તો અહીં આપણો આ ખજૂર જે છે એ શેકાઈ ગયો છે. તો હવે આપણે આમાં ક્રશ કરેલા કાજુ બદામ પણ એડ કરી દઈશું અને સાથે આપણે નાળિયેરનું ખમણ પણ લેવાનું છે, યાની કે નાળિયેરનું છીણ પણ આપણે એડ કરવાનું છે. અને ઘણા લોકો આમાં ગુંદ પણ એડ કરતા હોય છે. પહેલાં તળી અને પછી એને મિક્સર જારમાં પીસી લે છે અને પછી આમાં ગુંદ એડ કરતા હોય છે. પણ વધારે પડતો છોકરાઓને ગુંદ પસંદ નથી હોતો એટલે સ્કીપ કરતા હોય છે. અને ખાસ કરીને મારા ઘરમાં પણ મારા છોકરાને પસંદ નથી એટલે મેં અહીં સ્કીપ કર્યો છે. તો અહીં જુઓ દોસ્તો, અહીં આપણે નાળિયેરનું છીણ અને જે કાજુ બદામનો પાવડર જે છે એને આપણે સરસ રીતે મિક્સ કરી દીધો છે. અને આ મિશ્રણ આપણું ગરમા ગરમ છે ને ત્યાં જ આપણે બિસ્કિટ સાથેની જે પ્રોસેસ હોય છે એ આપણે કરી લેવાની છે. જો થોડો ઠંડો થઈ જશે તો સારી રીતે બિસ્કિટ સાથેની જે પ્રોસેસ આપણે કરવાની હોય છે એ નહીં થાય. તો જો દોસ્તો, અહીં મેં આવી રીતે લો તૈયાર કર્યો અને એક નાનકડી પૂરી જેવો શેપ મેં આપી દીધો છે. તો આવી રીતે આપણે પૂરી જેવો શેપ આપવાનો છે નાનકડો. તો થોડું એવું મિશ્રણ હાથમાં લઈ અને લુવો તૈયાર કરી અને હાથ વડે આવી રીતે પૂરી બનાવી લેવાની છે અને ઉપર આપણે બિસ્કિટ મૂકી દેવાનું છે. તો જુઓ દોસ્તો, હવે આપણે એની ઉપર બિસ્કિટ એડ કરી દઈશું અને ઉપર પાછું લેયર આપણે રાખી દેવાનું છે. તો આવી રીતે આપણે ખજૂરના લેયર સાથે આપણે બિસ્કિટને મૂકતા જશું અને બનાવતા જશું. તો આવી રીતે મેં બે બિસ્કિટ સાથેના લેયર સાથે મેં તૈયાર કર્યું છે. અને જો સાઈડમાં થોડા બિસ્કિટ દેખાય તો ખજૂરનું મિશ્રણ લઈ અને એને સરસ કોટ કરી દેવાનું. તો અહીં જુઓ દોસ્તો, સરસ મજાનું આપણું આ બની ગયું છે. અને હવે આપણે કોકોનટમાં આવી રીતે ડીપ કરી દેવાનું છે, યાની કે મેં નાળિયેરનું છીણ લીધું છે, એમાં આપણે આવી રીતે કોટ કરી લેવાનું છે. તો સેમ આ જ મેથડ સાથે આપણે બિસ્કિટના લેયર સાથે આપણે આવી રીતે khajur pak બધો જ બનાવી અને તૈયાર કરી લેવાનો છે. તો આપણું મિશ્રણ જ્યાં સુધીમાં ગરમ હોય છે ને ત્યાં જ આ બધી પ્રોસેસ કરી લેશું ને તો બિસ્કિટ સાથે કોટ કરવો આસાન થઈ જશે. દોસ્તો, આ khajur pak આપણે બાળકોને સ્કૂલમાં પણ આપી શકીએ છીએ લંચ બોક્સમાં. હું હર વર્ષે લંચ બોક્સમાં જ આપતી હોઉં છું આ khajur pak, અને મારા છોકરાને ખરેખર ખૂબ જ ભાવતો હોય છે, એટલે હું હર વર્ષે બિસ્કિટવાળું જ khajur pak બનાવતી હોઉં છું, કેમ કે મારા ઘરમાં વધારે આ જ ખવાય છે. અને શિયાળામાં ખાસ કરીને બાળકો માટે khajur pak ખૂબ જ ગુણકારી હોય છે, તો ખરેખર અવશ્ય બનાવવો જોઈએ. તો દોસ્તો, સેમ આ જ રીતે આપણે બધા જ ખજૂર પાકને બનાવી અને તૈયાર કરી લેવાનો છે. તો ફાઇનલી દોસ્તો, આપણો અહીં khajur pak બની અને તૈયાર થઈ ગયો છે અને 10-15 મિનિટ મેં રહેવા દઈ અને ઠંડો થવા દીધો છે અને પછી આપણે કટ કરવાનો છે. તો અહીં આપણે ચાકુ વડે આવી રીતે કટ કરી લેવાનો છે. બધો જ khajur pak આપણે આવી રીતે કટ કરી લેશું.
તો ફાઇનલી આપણી ફાઇનલ પ્રોસેસ પૂરી થઈ ગઈ અને આપણો ખજૂર પાક બનાવી અને તૈયાર કરી લીધો છે આપણે. I hope તમને પણ પસંદ આવ્યો હશે. અને દોસ્તો, આજનો મારો વિડીયો અને આજની મારી રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તો ચલો દોસ્તો, ફરી મળીશું નવા કોઈ વિડીયોની સાથે, નવા કોઈ રેસીપીની સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.